સુરતના સરથાણા ખાતે આવેલા ઝૂમાં ગરમીના મોસમમાં પ્રાણીઓને આરામદાયક અને સુરક્ષિત રાખવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીના તાપમાનથી પ્રાણીઓને બચાવવા માટે ઝૂમાં ફુવારા મોકલવામાં આવ્યા છે અને જેના દ્વારા પ્રાણીઓને ઠંડક મળી રહે છે. આ ઉપરાંત સવાર અને સાંજે પ્રાણીઓને ઠંડા પાણીથી નવડાવવામાં પણ આવે છે અને જેથી તેઓને ગરમીના જે તણાવ છે તેમાંથી રાહત મળી શકે.
ડ્રેગન કોઈ ટચ કરે ખરી? કોઈ ટચ નહીં કરે.
ઝૂમાં આવી ખાસ વ્યવસ્થા કરવાને કારણે મુલાકાતીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે લોકો પ્રાણીઓની સારવાર અને તેમની સુરક્ષા માટે ઝૂ દ્વારા કરવામાં આવેલા પ્રયાસોની પણ પ્રશંસા કરી રહ્યા છે. ઝૂના અધિકારીઓના જણાવ્યા અનુસાર પ્રાણીઓની સુખાકારી અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી આવી વ્યવસ્થા કરવામાં આવી છે અને ગરમીના મોસમમાં પ્રાણીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તેની સંપૂર્ણ કાળજી લેવામાં આવી રહી છે.
કોફીનું લઈ લઈએ ને बहुत सारा समय करो को मेरा पगार नहीं बढ़ रहा.
હીટવેવની આગાહીના પગલે Surat શહેરની અંદર લોકો ગરમીથી પીડાઈ રહ્યા છે, ત્યારે કેટલાક સુરતવાસીઓ હવે પ્રાણી સંગ્રહાલયની અંદર આવતા હોય છે. આપણે અહીંના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, જ્યાં પ્રાણી સંગ્રહાલયની અંદર અત્યારે વ્હાઇટ સિંહ હોય કે પછી જે વાઘ હોય તે તમામ લોકો અત્યારે જે પ્રાણીઓ જે છે તે અત્યારે ફુવારાની અંદર નહાતા પણ નજરે પડી રહ્યા છે. ઠંડક મળી રહે તે માટે પ્રાણી સંગ્રહાલય દ્વારા અત્યારે ફુવારાની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે પ્રાણીઓને પણ ગરમી ખૂબ જ મોટા પ્રમાણમાં લાગતી હોય ત્યારે જે રીતના પ્રાણી સંગ્રહાલય દ્વારા દર વખતની જેમ આ વખતે પણ જે છે તે સુવિધા જે છે તે કરવામાં આવી છે. ફુવારો હોય કે પછી પ્રાણીઓને નવડાવવાની તમામ જે કામગીરી જે છે તે પ્રાણી સંગ્રહાલયના તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ અહીંના સહેલાણીઓ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતનો માહોલ છે, આપણે લોકો જોડે જાણીશું અને કઈ રીતનું લોકો, તમે જણાવજો, અહીં આવ્યા છો જોવા માટે, કેવો માહોલ છે અને કયા કયા પ્રાણીઓ અને ગરમી પણ વધારે છે તો શું કહેશો?
અહીંયા ખૂબ જ સરસ છે બધું, પ્રાણીઓ અલગ અલગ જાતના છે. અમે ફેમિલી જોડે પિકનિક માટે આવ્યા છે અને ગરમીના હિસાબે જોઈએ તો અહીંયા બહારના વેધર કરતાં, બહાર જવા કરતાં અહીંયા આવવું બેટર છે, કારણ કે ગ્રીનરી પણ એટલી છે જેના લીધે આપને એકદમ ઠંડક અનુભવાય છે અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ ફુવારા ટાઈપ પ્રાણીઓને ઠંડક મળે એ રીતેનું મેનેજ કરવામાં આવ્યું છે.
કયા કયા પ્રાણીઓ અત્યાર સુધી જોયા છો, ફેમિલી જોડે આવ્યા છો તો બહાર તો જતા નથી પણ અહીંયા આવ્યા છો, કેવો ઠંડક છે? ઘરની અંદર તો ખૂબ ગરમી લાગતી હોય.
અહીંયા ઘણા બર્ડ છે, બર્ડ્સ છે, દીપડા છે, અહીંયા વાઘ છે, સફેદ વાઘ છે, સિંહ છે, રીંછ છે. બધા જ રીતે બધા અલગ અલગ જગ્યાએ આવ્યું છે, જેમાં અલગ અલગ જગ્યાએ બધી જ જગ્યાએ ઠંડક ફુવારા મૂકીને અલગ અલગ જગ્યાએ બધું મેનેજ કરવામાં આવ્યું છે.
બિલકુલ, અહીંના અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, કઈ રીતની વ્યવસ્થા પ્રાણીઓ માટે કરવામાં આવી છે ગરમીને લઈને?
હાલ ગ્લોબલ વોર્મિંગના અસરના કારણે દિવસે દિવસે પૃથ્વીનું વાતાવરણ છે કે વધતું જાય છે, ગરમી વધતી જાય છે, એના હિસાબે અમે પણ અહીં ખૂબ ખાસ વ્યવસ્થા કરવામાં આવ્યા છે. ખાસ કરીને પ્રાણીઓની હેલ્થને ધ્યાનમાં રાખીને અમે છે તો ઉનાળામાં બપોરના સમયે જ્યારે ખૂબ ગરમી હોય ત્યારે વાઘ, સિંહ, દીપડા, સફેદ વાઘ, રીંછ અને ઓસ્ટ્રીચ જેવા પક્ષી અને પશુઓમાં અમે ફુવારાની વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત તેમના પીવાના પાણીના ટબ વારંવાર દિવસમાં 2 વાર બદલવામાં આવે છે, જેથી કરીને એ લોકોને પાણી ઠંડુ પીવાનું મળી રહે. ઉપરાંત જે બહારના હોજ છે તે અમે રેગ્યુલર સવારે ભરી, સાંજે ખાલી કરી, ફરી સવારે ભરીએ છીએ, જેથી એનો હોજનું પાણી ઠંડુ રહે અને એ લોકોને નહાવામાં પણ મજા આવે. આ ઉપરાંત એ લોકોના ખોરાકમાં પણ અમે ખાસ કાળજી રાખીએ છીએ, જેવી રીતે કે એ લોકોના પાણીની અંદર અમે ઇલેક્ટ્રોલ પાવડર નાખીએ છીએ, જેથી એ લોકોને લૂ ના લાગે અથવા એ લોકોને ડિહાઇડ્રેશન ના થાય. ઉપરાંત એ લોકોના ખોરાકમાં અમે જ્યુસી ફ્રૂટ વધારે આપીએ છીએ, જેવા કે મોસંબી છે, તરબૂચ છે, જેથી કરીને એનિમલ્સને આ ઉનાળાની વેધરની એડવર્સ કોઈ ઇફેક્ટ ના થાય.
બિલકુલ ચોક્કસપણે તંત્ર દ્વારા ખાસ તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે. પ્રાણીઓને પણ ગરમીથી બચવા માટે અલગ અલગ જે પ્રાણીઓ માટે ફુવારાની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. સુરતવાસીઓ જણાવી રહ્યા છે કે ઘરમાં ગરમી ખૂબ મોટા પ્રમાણમાં લાગતી હોય છે, પરંતુ જ્યારે પ્રાણી સંગ્રહાલયની અંદર આવતા હોય અને પક્ષીઓ નિહાળતા હોય, પ્રાણીઓ નિહાળતા હોય ત્યારે ખૂબ જ આનંદ થતો હોય છે અને અહીં પણ ઠંડક અનુભવ મળતો હોય છે. Sai Jagtap, GSTV, Surat.